દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 31/1/2025 શુક્રવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1490. આવક હતી 3938 મણની. જીરું નીચો ભાવ 3800 રૂપિયા, ઊંચો ભાવ 4201 રૂપિયા. આવક હતી 5236 મણની. વરિયાળી નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. આવક હતી 289 મણની. એરંડા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1250 રૂપિયા. આવક હતી 3450 મણની. ઘઉં નીચો ભાવ 450, ઊંચો ભાવ 583. આવક હતી 210 મણની. તલ નીચો ભાવ 1500 રૂપિયા, ઊંચો ભાવ 2134 રૂપિયા. આવક હતી 830 મણની. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1450 રૂપિયા. આવક હતી 410 મણની. મગફળી નીચો ભાવ 850, ઊંચો ભાવ 1165 રૂપિયા. આવક હતી 1375 મણની. તુવેર નીચો ભાવ 1224, ઊંચો ભાવ 1224. આવક હતી 60 મણની. ગુવાર નીચો ભાવ 950, ઊંચો ભાવ 1028. આવક હતી 130 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય.